ખેડબ્રહ્મા નગરપાલિકા જનરલ સભામાંથી કોંગ્રેસનું વોકઆઉટ. ખેડબ્રહ્મા નગરપાલિકા ખાતે તારીખ 25મીના રોજ જનરલ સભા આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિરોધ પક્ષના સભ્યોને વોકઆઉટ કરતા વિરોધ પક્ષના સભ્યોને વોકઆઉટ કરતા વિરોધ પક્ષના સભ્યો રોષે ભરાયા હતા. ગત તારીખ 24મીના રોજ ચીફ ઓફિસરને 7 કરોડના વિકાસ કામો માટે નારાજ થઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કામો બાબતે તથા જનરલ સભા અંગે કોઈપણ જાતની જાણ કરવામાં આવેલ ન હોવાનું, પ્રોસેડિંગની બજવણી કરેલ ના હોવાથી રજૂઆત કરેલ હતી. આ બાબતે વિરોધ પક્ષ દ્વારા તાત્કાલ તારીખ 25મીના રોજ શુક્રવારે 3 કલાકે નગરપાલિકા હોલમાં જનરલ મિટિંગ પહેલા તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં કરવામાં આવે તો સભા નહીં ચાલુ કરવા દેવાની ચીમકી ઉચ્ચારી હતી. જેના પ્રત્યાઘાત રૂપે જનરલ સભા મળતા એનાથી સ્વાસ્થ્ય પક્ષ દ્વારા કોઈપણ જાતના મુદ્દાઓનો જવાબ નહીં આપી વિરોધ પક્ષને વોકઆઉટ કરી સભાની બહાર મોકલી આપવામાં આવ્યા હતા. સ્વાસ્થ્ય પક્ષ દ્વારા વિરોધ પક્ષના સભ્યોએ જણાવ્યું કે અમારી પાસે બહુમતી છે, તમારી જરૂરિયાત રહેતી નથી, તમે બહાર નીકળો, અમારી બહુમતીના જોરે બિલો તેમજ વહીવટી કામ પૂરું કરી દઈશું એવો જવાબ આપેલ અને લોકશાહીની અંદર વિપક્ષને અન્યાય કરવામાં આવેલ હોવાનું ફલિત થાય છે. આમ શાસક પક્ષના દ્વારા 7 કરોડની ગ્રાન્ટ તેમની મનસૂબી પ્રમાણે લખી દીધેલ હોય તેમાં અમને આ શાસન પક્ષનો બદ ઈરાદો હોવાની જણાવ્યું હતું. જેથી આ બાબતે યોગ્ય પગલાં લેવા વિરોધ પક્ષે લેખિત અરજી આપી હતી, જેનો નિકાલ 10 દિવસમાં કરવામાં નહીં આવે તો નાયબ કલેક્ટર લેખિત રજૂઆત કરી ન્યાય મળે તેવા પ્રયત્ન કરવામાં આવશે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
એમાં અમારા વિરોધ પક્ષના 11 11 સભ્યોએ ગઈકાલે જ્યારે ચીફ ઓફિસરને રજૂઆત કરેલી કે સાહેબ, અમારી સાથે 7 કરોડની ગ્રાન્ટનો અન્યાય થયો છે, ત્યારે એમના પક્ષના બધા વડાઓ આવી અને એમને અંદર બેસાડી અને એમને કોમ્પ્રોમાઇઝ કરાવે અને પછી આજે એવા નક્કી કરીને આવે કે અમારા સભ્યો બોલે એ પહેલાં અમે એમને એમ કહ્યું કે અમારી 7 કરોડની ગ્રાન્ટનો પહેલો ખુલાસો કરો અને પછી આગળની વાત શરૂ કરો. ત્યારે અમને પ્રોસિડિંગની નકલ આપેલી નથી. આજે એક મહિનામાં એક મહિનો બાકી હોય અને પ્રોસિડિંગની નકલ આપે તો એક મહિના પ્રોસિડિંગ થઈ જતું હોય, પરંતુ અમને આપેલ નથી. અને જ્યારે અમે અંદર બેઠા 11 સભ્યો સાથે, ત્યારે એમને એજન્ડા પ્રમાણે કામ શરૂ કર્યું. ત્યારે અમે એમને એમ કહ્યું, અમારા બધા સભ્યોએ એમ કહ્યું કે તમે પહેલું અમારો જે મુદ્દો છે એ લઈ અને પછી આગળની કાર્યવાહી તમે ચાલુ કરો. પરંતુ પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન એમને તરત મેચ ખખાવાનું ચાલુ કરી દીધું કે ભાઈ, આ એજન્ડામાં આ મુદ્દો પતી ગયો. એટલે એનો મતલબ એમ થાય છે કે નગરપાલિકાનો વહીવટ ખાલી સત્તાધારી 17 જે ચૂંટાઈ બીજેપીના સભ્યો આવ્યા છે જ કરી શકે બહુમતીના જોડે, વિરોધ પક્ષની કોઈ જરૂર નથી. એથી કરી અને અમારે થોડી અંદર એવી વાત થઈ કે ભાઈ, તમે મનસુબીથી આવું કરશો તો અમે કઈ રીતના તમે તમારી રીતે વહીવટ કરશો તો અમારી કોઈ જરૂર તમને લાગતી નથી. એટલે કારોબારીના ચેરમેન, હું નામ સાથે કહું છું કે એમને એવો શબ્દ કાઢ્યો કે ભાઈ, અમને બહાર જવા દો, એમને વોકઆઉટ કરી દીધો છે. હવે એમને જાતે અમને કહ્યું કે વોકઆઉટ કરી દીધો છે, એટલે એનો મતલબ શું થયો કે એક સરખું શાસન ચલાવે છે. માટે આ બાબતે અમે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરેલ છે અને બિલ 10ની અંદર જો આ આરસીએમમાં અમે જઈશું. અમે વિરોધ પક્ષના અમારા તુષારભાઈ ચૌધરીને પણ અમે રજૂઆત કરીશું અને કલેક્ટરને પણ રજૂઆત કરીશું. આમાં જે ઘટતું થશે તો જઈ અને અમે આમાં સાચો ન્યાય મેળવવાની કોશિશ કરીશું.